Ahmedabad માં જૈન સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી મહારાજ સાહેબોની અકસ્માત દ્વારા થયેલી હત્યાઓના વિરોધની અંદર અને આવા અકસ્માતોની યોગ્ય તપાસની માંગ સાથે યોજાઈ હતી. રેલીની અંદર મોટી સંખ્યામાં જૈન ભાઈઓ બહેનો, સાધુઓ અને ભગવંતો ઉપસ્થિત હતા અને આ રેલી રેવા જૈન સંઘ વાસણાથી શરૂ થઈ હતી અને પ્રીતમનગર અખાડા ખાતે સમાપ્ત થઈ, જેનું કુલ અંતર 3 કિલોમીટર હતું. આ રેલીનું આયોજન સમગ્ર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના પ્રમુખ મહેન્દ્ર શાહ અને સેક્રેટરી સુનિલ શાહ છે. જૈન સમાજે કેન્દ્ર સરકાર પાસે નિવૃત્તિ જજની અધ્યક્ષતાની અંદર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચનાની પણ માંગ કરી છે. ત્યારે હાલની એસઆઈટી રાજ્ય સરકાર દ્વારા રચાય છે, પરંતુ કેન્દ્ર સરકાર સાથે સંકલન કરી વધુ નિષ્પક્ષ તપાસની જરૂર છે તેવું પણ તેમના દ્વારા કહેવાયું છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ઝલક લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ઝલક વધુ વિગતો આપશે. ઝલક, જે પ્રમાણે જૈન સમાજ છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને એમની માંગણીઓ શું છે અને કઈ ઘટનાને લઈને તેઓ અત્યારે વિરોધ કરી રહ્યા છે?
જી, જે Ahmedabad માં આજે વહેલી સવારે છે તે જૈન ભાઈ બહેનો દ્વારા છે તે વિશાળ રેલીનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે છેલ્લા કેટલાક વર્ષોથી જે જૈન સમાજના જે સંતો છે તે સંતોનું જે અકસ્માત થઈ રહ્યા છે તે અકસ્માત પાછળ કોઈ ષડયંત્ર છે તે અંગે તપાસ કરવાની માંગ સાથે છે તે જે જૈનો દ્વારા છે તે આ પ્રકારની જે રેલી છે તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના જે વાસણા વિસ્તારથી શરૂ કરેલી જે રેલી છે તે પ્રીતમનગરના અખાડા સાથે જે સભા છે તે સભા સંબોધન બાદ છે તે પૂર્ણ થઈ હતી. રેલીમાં જૈન ભાઈ બહેનો સાથે જે મોટી સંખ્યામાં જે સાધુ ભગવંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. જૈનો નું કહેવું છે કે જે રીતે છેલ્લા કેટલાક વર્ષોથી એવું થઈ રહ્યું છે કે જ્યારે સાધુ જૈન સંતો છે તે રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હોય છે, ભ્રમણ કરી રહ્યા હોય છે, ત્યારે અચાનક જ કેટલાક વાહનો દ્વારા છે તે અકસ્માત કરવામાં આવે છે. તે બાબતને અકસ્માતમાં ખપાવવામાં આવે છે, પરંતુ જો યોગ્ય તપાસ કરવામાં આવે તો તે કોઈનું ષડયંત્ર હોઈ શકે છે. થોડા દિવસ પહેલા જ જે રાજસ્થાન છે તે રાજસ્થાનમાં પાલી ખાતે છે તે એક ટ્રક દ્વારા છે તે અકસ્માત કરવામાં આવ્યો હતો, પરંતુ જે ટ્રક છે તે ટ્રક રોડ ઉપરથી સીધો જે રોડની સાઈડ ઉપર આવે છે અને ત્યારબાદ ફરીથી તે ટ્રક રોડ ઉપર ચડી જાય છે. એટલે કે ટ્રક છે તે ટ્રક દ્વારા જાણીબુજીને અકસ્માત કરવામાં આવ્યો હતો. જો તેની તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવી શકે છે તેવી માંગ કરવામાં આવી છે. એટલે કે ભૂતકાળમાં પણ જે રીતે અકસ્માતો થયા છે તે તમામની જે તલસ્પર્શી તપાસની માંગ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સાથે સાથે જે પગદંડી બનાવવાની વાત હતી, જે રૂપાણી મુખ્યમંત્રી હતા જે સમયે તત્કાલીન મુખ્યમંત્રી રૂપાણીના સમયમાં પગદંડી બનાવવાની વાત હતી, આવા સાધુ સંતો માટે ખાસ પગદંડી બનાવવાની વાત હતી, પરંતુ તે અંગે પણ હજુ પણ કોઈ કાર્યવાહી ન થઈ હોવાની વાત પણ જૈન સમાજ દ્વારા કરવામાં આવી હતી. આમ આ બાબત અંગે આગળના દિવસોમાં આવેદન પત્ર પણ આપવામાં આવશે, કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવશે. તો જે મુખ્યમંત્રી છે, દરેક રાજ્યના મુખ્યમંત્રી તેમજ જે વડાપ્રધાન છે તે વડાપ્રધાનને પણ ઈમેલ દ્વારા છે તે જયભાઈ બહેનો દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવશે તેવી છે તે વાત કરવામાં આવી છે. જી.
ઝલક, જૈન સમાજ છે તેને શાંતિપ્રિય સમાજ કહેવામાં આવે છે અને તેઓ ધર્મનું અનુસરણ સૌથી વધારે કરતા હોય છે તેવી પણ અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ હવે આ સમાજને પણ જ્યારે ન્યાય મેળવવા માટે રસ્તા પર ઉતરવું પડે એ કેટલું યોગ્ય?
જી, અગાઉ પણ જે રીતે આ રીતે અકસ્માતો થાય છે તેને લઈને જે તે સરકારને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ છે તે યોગ્ય નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે જૈન સમાજ દ્વારા જ્યારે આજે રેલી યોજવામાં આવી છે ત્યારે એક આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે કે જો સરકાર આતંકવાદ સામે લડી શકતી હોય, આતંકવાદની સામે તરત જ જવાબ આપવામાં આવે છે, એટલે કે સરકાર દ્વારા તરત એક્શન લેવામાં આવે છે, ત્યારે જે રીતે જૈન સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે, જે અકસ્માતો છે તેની તલવરથી તપાસની માંગ કરવામાં આવી છે, ત્યારે આ ઘટનામાં પણ જે સરકાર છે તે સરકાર જાગે અને જે જૈન સમાજની છે તે માંગ છે તે માંગને આગળ કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. અને જૈનો દ્વારા એવી રજૂઆત પણ કરવામાં આવી છે કે જો સરકાર અવાજ નહીં સાંભળે તો જૈનોને ના છૂટકે છે તે આગળના દિવસોમાં પણ છે તે રોડ ઉપર આવવું પડશે. જી.
જી ઝલક, આપ જોડાયા અને વિગતો આપી તે બદલ આપનો આભાર.